રાજસ્થાનના જયપુરમાં ગઈકાલે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી. ધોળા દિવસે હુમલાખોરો ગોગામેડી પર ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા. આ ઘટના બાદ હવે કરણી સેનાના લોકો રાજસ્થાન ભેગા થઈને આંદોલન કરી રહ્યા છે. ત્યારે આ વીડિયો થકી જાણીશું કે કોણ હતા રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડી, જેના સમર્થનમાં આજે આખા દેશમાંથી લોકો ભેગા થઈ રહ્યા છે. નમસ્કાર, હું છું કરણ ચડોત્રા અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Sukhdevsinh Gogamedi Rajput સમુદાયના મજબૂત નેતાઓમાંના એક નેતા હતા. તેમની હત્યા પહેલા તેઓ રાજસ્થાની સંગઠન રાજપૂત કરણી સેનાના પ્રમુખ હતા. તેઓ 2013માં કરણી સેનામાં જોડાયા હતા. ત્યારથી લઈને અત્યાર સુધી તેઓ આ સંસ્થા સાથે જોડાયેલા હતા. રાજપૂત સમાજમાં સુખદેવસિંહ ગોગામેડીનું ખૂબ સન્માન છે અને યુવાનો તેમને ખૂબ પસંદ કરે છે. 2017માં રાજસ્થાનના હનુમાનગઢ જિલ્લામાં એક મહિલાએ સુખદેવસિંહ ગોગામેડી પર બળાત્કાર અને બળજબરીનો આરોપ લગાવ્યો હતો. આ દરમિયાન પીડિતાએ સુખદેવસિંહને અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેની સાથે બળાત્કાર કરવાની વાત પણ કરી હતી. જો કે બાદમાં પોલીસ તપાસમાં આ કેસ ખોટો સાબિત થયો હતો. સુખદેવસિંહ ગોગામેડી હત્યા પહેલા ઘણા સમયથી રાષ્ટ્રીય કરણી સેના સાથે સંકળાયેલા હતા. જ્યારે કરણી સેનાના સંગઠનમાં વિવાદ થયો ત્યારે ગોગામેડીએ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના નામથી અલગ સંગઠન બનાવ્યું હતું. તેઓ આ સંસ્થાના પ્રમુખ પણ હતા. 2017માં જયગઢમાં ફિલ્મ પદ્માવતના શૂટિંગ દરમિયાન રાજપૂત કરણી સેનાના લોકોએ તોડફોડ કરી હતી. ગોગામેડી ફિલ્મ પદ્માવત અને ગેંગસ્ટર આનંદપાલ એન્કાઉન્ટર કેસ બાદ રાજસ્થાનમાં થયેલ વિરોધ પ્રદર્શનને કારણે ચર્ચામાં આવ્યા હતા. હાલમાં જે મકાનમાં તેની હત્યા કરવામાં આવી હતી તે મકાન પર ગોગામેડી દ્વારા બળજબરીથી કબજો કરવાનો આરોપ છે. મળતી માહિતી મુજબ ગોગામેડીએ 3 વખત લગ્ન કર્યા હતા. ગોગામેડીનો તેની પત્નીનો સાથેનો વિવાદ ચાલતો હતો. તેમની બંને પત્નીઓ ઘણી વખત સોશિયલ મીડિયા પર આવી છે અને તેમના ઝઘડાનો પર્દાફાશ કર્યો છે. તેમના રાજકીય સફરની વાત કરીએ તો તેઓ આ પહેલા બહુજન સમાજ પાર્ટીની ટિકિટ પર ગોગામેડી ભદ્રા વિધાનસભા બેઠક ઉપરથી ચૂંટણી લડી ચૂક્યા છે. છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં તેઓ ભાજપ સાથે હતા, જ્યારે આ વખતે તેઓ મુખ્યપ્રધાન ashok gehlot ના નજીકના ધર્મેન્દ્ર રાઠોડ સાથે હતા. નોંધનીય છે કે હનુમાનગઢ જિલ્લામાં કોર્ટમાં સુનાવણી દરમિયાન તે ગોદી પરથી કૂદીને ભાગી છૂટ્યા બાદ પહેલીવાર ચર્ચામાં આવ્યા હતા. લોકો તેને સુખિયા કહેતા હતા. આમ વિવાદોથી ઘેરાયેલા સુખદેવસિંહ ગોગામેડી યુવાનોમાં ઘણા લોકપ્રિય હતા. તેમની હત્યા બાદ હવે આંદોલનના રાહે કરણી સમાજ જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો એ અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.